શું તમને ખબર છે કે તમારી કેટલીક આદતો તમે ધનવાન હો ને તો પણ તમને ગરીબ બનાવી શકે છે? આ ટેવો અમીરને પણ કંગાળ બનાવી દેવા માટે કાફી છે. જાણો કઈ છે એ આદતો જે તમને બનાવી શકે છે કંગાળ. દરેક વ્યક્તિ ધનવાન બનવા માંગે છે, પરંતુ આ માટે વ્યક્તિએ જ્ઞાનની સાથે યોગ્ય ટેવો પણ અપનાવવી ખૂબ જ જરૂરી છે. આમ ન કરવાથી ધનવાન વ્યક્તિ પણ ગરીબ બની શકે છે. આજે અમે તમને કેટલીક આદતો વિશે જણાવીશું જે એક અમીર વ્યક્તિને પણ ગરીબ બનાવી શકે છે. જો તમે તમારી આવકનો એક ભાગ બચાવશો નહીં તો કટોકટીના સમયે તમને નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વિચાર્યા વગર ખર્ચ કરવાની આદત પણ તમને ગરીબ બનાવી શકે છે. આ કારણે તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમને સિગારેટ, દારૂ પીવાની આદત છે તો આવનારા સમયમાં તમને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે કોઈના પ્રભાવમાં આવી રહ્યા છો અને તમારી મહેનતની કમાણી ખોટી જગ્યાએ રોકાણ કરી રહ્યા છો તો તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે એક જગ્યાએ અટવાઈ ગયા છો અને તમારી કુશળતા સુધારવાનો પ્રયાસ કરી રહ્યા નથી તો તે પણ નુકસાનકારક બની શકે છે.
જ્યોતિષ શાસ્ત્રમાં પહેલું સ્થાન છે દેહભુવન, એટલે કહેવાય સ્વયંનું છે. પાંચમું સ્થાન જે છે એ વિદ્યા અભ્યાસ અને શ્રેષ્ઠ લાંબી ભક્તિનું છે. જ્યારે છઠ્ઠું સ્થાન છે એ રોગ અને શત્રુ, એટલે કહેવાય કોઈ વ્યસનનું છે. અને બારમા સ્થાનમાં વાત કરવામાં આવે તો માણસનો વ્યય ભુવન છે. એ સ્થાનમાં ક્યાંક ને ક્યાંક કોઈ ખરાબ ગ્રહ પડ્યા હોય, ખરાબ ગ્રહની દ્રષ્ટિ હોય તો સમજવું તમે પણ ક્યાંક ને ક્યાંક તમારા પૈસાને, તમારી લક્ષ્મીને સેવિંગ નથી કરી રહ્યા. અને જો લક્ષ્મી નહીં વધે તો તમે પણ ક્યારેય બચી શકતા નથી. માત્ર ને માત્ર જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે રીતે સરળ નિયમ બતાવ્યા છે કે સમયસર સૂર્યની હાજરી થાય એ પહેલાં સમયની સાથે પથારીને છોડવી જોઈએ. તમારું જે વિદ્યાભ્યાસ છે, તમારું જે ફ્રેન્ડ સર્કલ છે એ ક્યાંક ને ક્યાંક નોલેજેબલ પર્સન અને પોઝિટિવ થિંકિંગવાળા માણસો હોવા જોઈએ. રોગ અને શત્રુ, કોઈ વ્યસન એવું હોય જે આપણું રોગ સમાન છે, કોઈ કોઈ વગર આપણને ચાલતું નથી અને એ પૈસામાં વધારે વ્યય થાય, કોઈ ખોટી જગ્યાએ પૈસા ઇન્વેસ્ટ કરીએ તો સમજવું તમારું છઠ્ઠું સ્થાન છે એ ક્યાંક ને ક્યાંક દૂષિત છે, તો એ ગ્રહના પણ તમારે ઉપાય કરવા જોઈએ. અને વિશેષ કરીને બારમું સ્થાન છે એ વ્યય ભુવનનું છે. ક્યાંય એવા ખરાબ દ્રષ્ટિ હોય, રાહુ કેતુ શનિ કે એવા કોઈ ખરાબ ગ્રહો અસ્ત અવસ્થામાં બેઠા હોય તો સમજવાનું કે આપણે કમાઈએ છીએ ઘણું બધું, પણ આપણી પાસે બચવાનું નથી. તો ક્યાંક ને ક્યાંક એના ગ્રહોના ઉપાય કરવામાં આવે અથવા તો સદબુદ્ધિ પ્રાપ્ત થાય, સારા ગુરુનું જ્ઞાન પ્રાપ્ત થાય તો અવશ્ય આ બધા જ કુટેવોમાંથી આપણને મુક્તિ મળે છે અને શ્રેષ્ઠ ધનનો સંગ્રહ, જ્ઞાનનો સંગ્રહ થાય છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.